અને આ દશા મારા વાતો કરીને ઘણી ની દશા પહેરવાની પ્રથા છે એ કોઈ પણ બેન દીકરીએ દશા માનો વર્ત હવે કરવાના નહીં અને જેને દશા માં નડે એ બધા માને મારે જે મિલતી દો હું એકલી ગાડી પેરું છું દશા મારા ભેગા ગાડી પર છે અને નડે તો મને નડે તમને કોણ નડશે ની બરોબર ને પછી આ ભુવા નું નેનું જો ને એ કટુ બારું છે પણ મહેરબાની કરીને કોઈ ભુવા ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી પરિવાર કરશે એટલે બે કરીને કોઈ પણ પ્રકારનું તક હોય તો ડોક્ટર ને બતાવવું ખાવાળાને બતાવવું એને વાત કરવાની કોઈ પણ હકારમાં હોય તો વાત કરવાની પાંચ તરફ વિધવાને કહેવાનું પણ ચાહે અંધશ્રદ્ધા આપણે ના કરવું જોઈએ પણ આપણે આપડે મોટા ભૂપે હાથ નાખ્યો હોય તો આપણે સમાજે એક થઈ તમે આ બાબતમાં